સુરતના અમરોલી વિસ્તારમાં પોલીસે મોટી કામગીરી કરતા 13.56 લાખ રૂપિયાની કિંમતના એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે પ્રાપ્ત કરવામાં આવેલી માહિતીના આધારે કોસાડાવાસ વિસ્તારમાં એમડી ડ્રગ્સનું વેચાણ થતું હોવાના સંકેતો મળ્યા હતા, જેના પર ચોકસાઈથી કામગીરી કરી છાપો માર્યો હતો. પોલીસને કેબલ ઓપરેટર પાસેથી 135.66 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત આરોપી પાસેથી 2 લાખ રૂપિયાની રોકડ પણ જપ્ત કરવામાં આવી હતી. આરોપીઓનો ઓળખો સરફરાઝ ઉર્ફે તૌફિક ઇબ્રાહિમ તરીકે થઈ છે, જે છેલ્લા એક વર્ષથી એમડી ડ્રગ્સના કાળા કારોબાર સાથે સંકળાયેલો છે. આરોપી અસલમ ઉર્ફે તૌફિક નામના ઈસમ પાસેથી ડ્રગ્સ ખરીદી કરતો હતો, જેને હવે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આરોપી પાસે 150 કેબલ કનેક્શન પણ મળી આવ્યા છે, જેનો ઉપયોગ તે છૂટક એમડી ડ્રગ્સ વેચાણ માટે કરતો હતો. પોલીસે આગળની તપાસ શરૂ કરી છે અને સારા પકડની માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી તથા પોલીસ કમિશનર શ્રી surat શહેર દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત કોસ્ટે વિસ્તારમાં એનડીપીએસની કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને કોસાડાવાસમાં એમડી ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી, જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાઝ ઉર્ફે તોફિક ઇબ્રાહિમ, એની પાસેથી 135.66 ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું, જે એની પાસેથી કબજે લેવામાં આવેલી છે. આ સિવાય એની પાસેથી 2 લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાડાવાસમાં જે ચેનલનું કેબલિંગનું કામ હોય એ કામગીરી જુએ છે. આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે, એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે, જે પણ કોસાડાવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એણે એની પાસેથી આ એમડી ડ્રગ્સ લીધેલું હોવાનું એણે જણાવેલું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.